આપણે ઘણી કોમેન્ટ આવી કે આ મહેમાન આવ્યા હતા એ તમને શું હગા થાય તો ઈ.
પૂછ.
મામા.
મામા કેમણા ગયા એમ?
હા.
હે, એ જે તારી મામીના ખીચામાં એમ કહું ને.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં. તો બસ જો અટાણ 10 વાગી ગયા ને આજ છે ને થોડુંક મોડું થઈ ગયું વિડીયો ચાલુ કરવાનું ને મમ્મી તૈયાર થાય છે. મમ્મી કેમનું જાવું?
તૈયાર કામ થાય, માથું ઓરાયું ખાલી ને અહીં જ રેકડિયા બકાલ લેવા જવું છે. અહીં પાસે કેબિન છે ને આ ઘેરીક, તે આપણે ત્યાં બકાલું લઈ આવીએ. હવે માર્કેટ હમણાં નથી જવું, અહીં ચડી જાય છે સસ્તું.
ચડી જાય ને ક્યાં વાસેટ જાવું?
તે હમણાં માર્કેટમાં એ ઓછો ભાવ પડી ગયો છે, હવે તો અહીં મળી જાય એમ કે હોય તે થોડુંક જોઈએ લઈ લેવાય. ના,
એમણા જાતા હોય તો અહીંયાથી લઈ આવીએ, પછી આવીને પછી ધક્કો ન ખાઈએ.
હા, એ સાઈને જવું હું તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને બધાય મજામાં ને? બસ મજામાં રહેવાનું ને મોજ કરવાની.
ઓલીને હમણાં ઓઢાડી ગયેલ હોય ને એમને જ રહે, એ હેઠું કંઈક જ પડે, નકર એમની જ હોય, પાછું માથે નાખી દઈએ ને એમની હોય. આજ તો જો કે ને ટાઈટ સ્વેટર ઊન પહેરવાની જરૂર નથી પડી. ને કાલે છે ને શિવન જરીક મોરેબ જેવું હતું, તે બપોર પછી ગયા હતા લઈને, જરીક ડીલ ધકતું હતું ટૂંકમાં સવારનું, બપોરે સારું હતું, વળી બપોર પછી ડીલ ધકતું હતું ને તો મમ્મી કે જઈ આવો ને, એ કે વળી કે રાતે તાવ આવશે તો વળી કાલ ધક્કો એક થાહે. તે બપોર પછી કાલ લઈને ગયા હતા, તે હાંજે દવા પીવરાવી, અટાણ પીવરાવી, તે હવે સારું છે. રમતી હતી અટાણા સુધી, પણ હમણાં છે ને જરીક વળી રિહાઈ ગઈ ને પીયુ ઈસકામાં ઈસકેસ ને તી કે મને ઈ કે બેહાડો ને પીયુ ને કે ઉતારો, તી રિહાણી તી વળી જરીક કણસવાનું ચાલુ થઈ ગયું પાછું.
<laughs> હા, કણસવાનું ચાલુ થઈ ગયું, નકરતા રમતી હતી બે તડે.
હા, તે હવે મમ્મી જઈશ હવે પીયુ ને કા શિવું ને જેને આવવું એને બેમાંથી એકને અહીં લેતા જાઓ.
એકને તાલે ઈ બે ને કાલે તો બે પરમ દિવસ આવજો હતી, બે દી પેલા હતા, પણ હવે ખબર નહીં અટાણે તો એક આવે કે બે આવે, જે આવે લેતા
આજ પીયુ તૈયાર જ હશે, શિવને આવવું એટલે લેતા જાઓ, નકર અહીં રમે ને મારે પછી લુગડા નવા પલાર દીધા.
રમે તો રમવા દઈ. હમણાં આવતા રહે, હું 5 મિનિટ 10 મિનિટ ન થાય.
હા, તે કપડાં નવા પલાર દીધા, જરીક પલરી જાય ને તો આકડી સબસબાવી નાખું ને બસ ધોઈને હુકવી દઈએ તો વેલેરા હુકાઈ જાય.
પ્રિયલ તો હમણાં 10:30 10:45 11 થાય તો સુઈ જાય પાછી.
ઈ તો હુઈ જાહે આકડી.
કાલે સીવું ને ઠીક નતું તો કાલે સીવું હુઈ ગઈ હતી મોરથી.
એ હમણાં અમે આવ્યા તા તો ઉઠી ગઈ હતી ઈ તરત અમે ગયા ને થોડીક વાર થઈ તો ઉઠી ગઈ હતી.
હા,
તે પછી કાલ છે ને દીના દીદીને વૈયા ગયા ને એ પછી વિડીયો ઉતારવાનું મન ન થયું, પછી કંઈ ઉતાર્યું જ નહીં સાંજ સુધી, મન ન થાય. પછી ત્રણ દી થયા બધા ભેરા ને ભેરા હતા, પછી જરીક ઓલો મૂડ ઓફ થઈ જાય, પછી છે ને વિડીયોને ઉતાર્યો નતો.
ને પછી હાંજે ઈ જામનગર 6 વાગે પૂગી ગયા ને તો અહીંયા ફોન આવ્યો હતો એ કે અમે જામનગર પૂગી ગયા ને હવે એ કે તમારી યારે બહુ બધી મજા આવી, વહેલા વહેલા પાછા મળશું. મેં કીધું શિવન જરીક દિલ ધકતું હતું, દવા લેવા આવ્યા હતા. અટાણમાં ઈ પાછો એને મેસેજ આવી ગયો સવારમાં વહેલો, એ કે કેમ છે હવે શિવને ને એ કે તે મેં કીધું કે સારું છે હવે, રમેશ અટાણે તો અટાણે.
પાછું હાવ એમ કે આપણે અહીંયા 2-3 દી રોકાણા તે હાવ ઘર જેવું જ બધાને એને લાગતું હતું ને અમને એવું લાગતું હતું કે આપણા ઘરના જોઈએ એવું બધાય કે ઘરના આ મહેમાન હતા, પણ આપણે એમ થાય કે આપણે ફેમિલીના જ છે બધા એવું લાગે, પણ એ બધા ભેગા ભળી જાય એવા.
હાવ ઘર જેવું. તો પરિવાર જ, એક જ પરિવાર છે. હા, બધા ભેગા ફરી જાય તે બહુ એન્જોય કર્યું ને વહેલા વહેલા પાછા મળશું.
એને
જવું પડે એમાં તો હાલે ને, પણ જેટલી આમાં ભેરા જેટલા દી રહીએ ને એમ વધારે ઓલું થાય.
હા, એને જો એ ફરવા આવ્યા હોય તો થોડોક એમ કે ટાઈમ દીધો આપણે ને એને ગમ્યું ને આપણે ગમ્યું એમ કે આવ્યા.
હા, 3-4 દી તો સ્પેશિયલી પોરબંદર તો એ આપણા હાટું તો રોકાણા હતા, ફરવા આવ્યા હતા પોરબંદર, પણ સવારે આવીને સાંજે વૈયા ગયા હતા.
હા,
ના તો સ્પેશિયલી અમને ટાઈમ દેવા માં અમારે ઘેર આવવા હાટું ને આ છોકરીઓને બેયને કે ફેરવવા બધાને જવું છે, કેક કપાવી, એટલે કે અમે 3-4 દીનો ટાઈમ કે રાખીને જ કે આવીશું પોરબંદર, એટલે અમારા હાટું થઈને જ રોકાણા હતા. ઈ બહુ બધી મજા કરાવી.
ને પાછું એમ છે ને કે એને બીજાને ટાઈમ તો દેવો પડે ને થોડો જાજો, એના હગા બધા અહીંયા હોય પછી બીજા જાણીતા ને પાછું એક ને એક જગ્યાએ થોડા હોય, બીજે બીજે ગમે ત્યાં હોય ત્યાં એને જવું જોઈએ ને.
તો એને જવાનું છે. હા, એને હજી ટાઈમ એમાં પૂરોય નહીં થાય, એને હજી જવાનું છે, હજી 4 વીક રોકાવાના છે, પણ એને આડાઅવરું આડાઅવરું બતાવીને જવાનું છે, એટલે
આવે ક્યારે?
હિંચકાઈ નાખતી જા.
નેવરા તો નહીં થાય.
શિવને હિંચકાઈ નાખતી જા.
હા, તમારે હજી થનકાટ ચાલુ છે. પીયુ હિંચકાવે જો જોઈ. હવે વિરમભાઈ તમે પીયુને લેતા જાઓ ને જાઓ શાકભાજી લઈ આવવાના, આવું જ નકર પછી હું હિંચકાવું એને.
આવું શિવને?
હા તો હું હિંચકાવું, તમે જઈ આવો.
શિવને આવું બકાલું લેવા? નહીં તો તું અહીં હિંચકા ખાય એકલી. પીયું તો આવે, તાર નથી આવું? નહીં,
તારે જવું હોય તો જા, નકર હિંચકાવું, મારે પાસે કપડાં ધોવા જરીક મેળે આવી જાય.
પછી વાહેથી કેતી નહીં કે મારે જાવું. હા, પછી પાછળથી નહીં કેતી કે મન ન લઈ ગયા. આવું તારે
ના પડી ગઈ પર ભાઈ પીયુ પૂછે
તો પીયું બરકે તને કે હાલ
હાલ.
ત્યાં જેસીબી ને હશે જોવા હોય તો હાલ.
હે કુકલા આવ્યા ખેતરમાં. હા, જરિયામાં ઓલા ખાલી ખેતરમાં જો આવ્યા. હા, નાસ્તો કેનો છે? તારો. હા, હિંચકામાં બેઠા બેઠા જ નાસ્તો કરવો છે. હા તો હાલો શિવન હિંચકાવતા જઈએ ને ખવડાવતા જઈએ, બરાબર? ધીમે ધીમે હિંચકાવતી જાવ ને.
હા, સારું લે તમારે નહીં. ન ગઈ ને મામા ભેગી ન ગઈ ને? નતું જાવું ને? કેમ રિહાણી તી શિવ? જો કરતા હેઠું જોઈ જતા એમ કરીને. હા, પછી જોવે નહીં, ઉસુય ન જોવે, ન જોવે ને. છે ને પાણીની ડોલ મૂકી દઉં, પછી છે ને નિરણ કરવાની છે. નિરણ વાઢી લીધી, કરવાની હજી બાકી છે. તે પાણી હું પેલા પીવરાવ લઉં. મશીન ચાલુ છે. વિરમભાઈ ખેતરમાં બે ક્યારા પીવરાવવાના હતા, પીવરાવે છે. એટલે પાલકનો ક્યારો અને ઓલી જવારને પીવરાવીને પછી આ બાજુ ગદપમાં આવવા દે છે. અવાજ જો કે ઓસેરો આવે છે મારો. પી લે હરખું, પછી જ નિરણ કરવી. હા, હાલ હાલ હાલ. કોઈ જો ખાવા વર્ગી ગઈ પાછી. થોડુંક પીધું, અડધી ડોલ માન પીધું. પી લે બધી. ઓ હે, ને પીવું? ઓ હે. કરીને ઝાડવા છે ને તો એ થોડાક ઉપાડ નાખ્યા, કેમ કે મહી આવી છે એટલે આકડી ઉપાડ નાખ્યા ને હવે દક્ષ ભાભી આકડી લઈ બાયણે નાખી દે એટલે અહીંયા ગાયું આવશે તો ખાઈ જાહે. પાલકનો ક્યારો જો આકડી ભરાઈ જાહે. ઓલી બાજુ મેથી વાવી છે પાછી, એ બે બે પાંદડે થઈ ગઈ. એ ક્યારો પેલા પીવરાવી લીધો. હવે બસ જો ક્યારો વારવા જાય ભાઈ. ને અમારે આ ઢુબુક ઢુબુક કરે. શું કરે તું? તો જો હમણાં એટલે હું હામી વહી જાઉં એટલે દેખાય હરખું. એ ટપી જાઉં ને, ટપી જાઉં ને, કેમ ઠેકડો મારી જાઉં? એ હાલો, એ ટપી ગઈ. હાલ કર ઢુબુક કર, હાલ. એ જો જો શિવન, જો આવું હોય તો કઈ ન જોઈ. ઢુબુક એક એક કરાય, નકર તો તારો શીશો આગળ ખાલી થઈ જાહે પાણાનો. હા, ઢુબુક કર, ઢુબુક કેતા. કેટલા વાગ્યા? એને છે ને 6 વાગી ગયા. મમ્મી બી હેકતા હતા, મને હવાર કીધું તું, પણ હું છે ને ભૂલી ગઈ હતી. બરોબર ને? હું ભૂલી ગઈ હતી.
આ તો જો અટાણે આ કિલો એક બે હતા ને તે શેકી નાખ્યા, તે તો માંડવી પાક કરતી.
અને પેલા હું આવી ત્યાં જ કર્યો તો ને આ વખતે હું આવી ત્યાં.
હા, તે થઈ જાય અસલનો ભાવે છોકરાઓને, બધાય ખાય.
બધાય ખાય, નાના ને મોટા.
નાના ને મોટા બધાય ખાય માંડવી પાક. તો ધોરો દૂધ જેવો અસલ છે તો રે.
હા, તે હવે છે ને ઠરે ને તે ફોલી નાખી. એમાં એવું થયું કે જીરીક સીવું મેળે નથી એટલે રહેતી નથી ને એમાં ભૂલાઈ ગયું તું. અટાણા મેળે છે જો તમે મજાની જો.
હા, મેગી ખાઈ લીધી.
હા, મેગી આકડી બનાવી.
એ ખાવાનું નથી કઈ ખાતી ને દક્ષા લઈ આવી હતી મેગી, પડી હતી પડીકો, એ દેખી ગઈ હતી કે મારે ઈ ક્યાં ખાવી, તો મેં કીધું કર દે ને ઠીક.
દક્ષા ભાભી કીધું મને કે મેગી પડી અને બનાવી દો એ કે તે બનાવી દીધી ને. આમ છે ને આ દક્ષા ભાભી છે ને ડ્રેસ પહેર્યો ને, શું કીધું તું તમને દક્ષા ભાભી સીવુંએ?
કે મારા મમ્મીનો છે. મેં કીધું આપી દઉં તો કઈ બોલી નહીં. એ કે મારા મમ્મીનો ડ્રેસ પહેરી લીધો એમ કીધું હતું, પણ એમ ન કીધું કે આપી દે પાછો. મેં કીધું આપી દઉં તો કઈ બોલી નહીં. હે ને રમતમાં હતી, ખીજમાં હોત ને તો ખીજાઈ જાય.
ને પાછું શું છે કે એને પાછું કઈ બહુ ખાધું નતું આજે ને સવારે
ભાવતું ને ટૂંકમાં દિલ ધકતું હતું કાલનું એટલે ભાવતું ને, એટલે સાંજે દવા પીવરાવી, હવારે પીવરાવી, તે હવે સારું છે.
આમ સારું જ છે ને, કઈ છે નહીં, રમત તો ચડે એટલે જાણે કઈ નથી, પણ તોય એને હવે કસકસ જરાક કરે કંઈક કંઈક, તો પછી એ અટણ મેગી ખાઈ લીધી ને એ સારું.
હા.
થોડીક.
તો એ સારું. અટાણ વરી જીતભાઈના રૂમમાં વહી ગઈ, ઓલા રૂમમાં વહી ગઈ. ઘડીક વરી જાય. હમણાં રોંઢે મેળે નથી તી રાડ ઉપાડી ઉપાડી તી મને કે મારી પાસે ન થાવું, હું તેડું રાડું નાખે, જીતભાઈ પાસે રાડું નાખે.
હા.
હે, વિરમભાઈ પાસે નથી રહેતી. પછી વિરમભાઈ પિયુનું હિસકાવતા હતા મને કે હવે તું જાય કે પિયુન લઈ લઈ કે. ને પછી ગઈ વિરમ પાસેથી રમતા સાડી ધીરે ધીરે ઘડીક કાકરા ઘાવા કરી આવી ને પિયુન છે ને હું હિસકાવતી હતી ફરિયામાં, એ હુઈ ગઈ હતી. બાયણે મશીન ચાલુ કરવું હતું ને એટલે મેં પછી ઘોડિયું છે ને અંદર લઈ લીધું હતી, એ હુતી. હવે હાંજે પાછી ધમાલ બોલાવવાની છે.
હા, એ હવે સાંજે.
હા, નીકળ આવ્યા જીતભાઈ. હું ગોતે? આ વા પડ્યો જીતભાઈ. હાલ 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 હાલ. તો આ છે ને તેથી નીતિનભાઈએ લીધું હતું હાથમાં. મેં કીધું પહેલી વાર હું તમે લીધું ને, તો કે હા, એ કે મેં પહેલી વાર લીધું. હું બોલું ને કે ભડકી જાય. હાલ નહીં બોલું, ખાઈ. ભૂખ્યું થયું એટલે ઘાયે ઘા એવું હતું કા? હા. ટાઢા રોટલા રો ઝીણો ભૂકો કરી નાખ્યો એટલે મજા આવે છે ને ખાવાની. હવે છે ને મશીન જો બંધ કરી દીધું ને અમારે કોબીનો સંભારો મારો ફેવરેટ, મને કોબીનો વધારે ભાવે, તે આજ મમ્મી છે ને કોબીનો સંભારો કરે. ને અમારે પ્રિયલ બેબી ઉઠી ગઈ. હે પ્રિયલ બેબી?
જો બિસ્કીટ હાથમાં આવી ગઈ હતી, ખખેર હેઠે ભૂકો ટોરાઈ, ખખેર ને ખખેર ને.
બધું ઈ એકલ્યું કર લે હે. એક અમારે નાનીને સુધારવા લાગે તો આ આવી કે હું દાદીને સુધારવા લાગુ.
ઈ નહીં જોઈએ.
તો હાવ નવરા થઈ જાવ.
હા, અમે તમારે કઈ કામ નથી કરવાનું, બે કરી લે આ પેઢી.
મેથી સુધારતા હોય તો મેથી સુધારવી.
એક જણી સંભારો કરી લે, એક જણી ખીચડી જ બનાવી લે. એટલે હું બેહું ઘેર.
અમે નહીં અંજવારી કાઢવી જોઈએ, ઠામ ભેરા કરવા જોઈએ.
હા, તો હવે જો આપણે ખીચડી બનાવવી છે, થોડીક ખીચડી ને આપણે કોબીનો સંભારો કરીએ, એકાદો રોટલો ગળ્યું, એવું તો અટાણે ઘણું ને.
એવું તો ઘણું ઈ જ ને. અમે આ 3 દી થતા કંઈક ને કંઈક બનાવતા, અમે બહાર ખાઈ આવ્યા, તો એ હવે તો મજા આવી જાય ને આવું સાદું સાદું પછી ખાવાની.
તું ખાઈ જા. હા, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે.
ને આ સીવું છે ને એની પાસે બુઠું ચાકુ છે, એ મોરથી હું કહી દઉં, એ બુઠું ચાકુ છે વરી.
મારે દે.
એ લાગે એવું નથી ને ધારે નથી, એમને પડ્યું એમ દઈ દીધું મેં કરે થોડીક વાર.
હા, હાવ હાવ ધાર જ નથી. હા, એટલે એ લઈને બેઠી. ને આમાં છે ને આપણે ઘણી કોમેન્ટ આવી કે આ મહેમાન આવ્યા હતા એ તમને શું હગા થાય, તો એ હગાથી છે ને વિશેષ છે ને એમ જ સમજી લ્યો કે અમારા પરિવારના ઈ સભ્ય છે, અમારો પરિવાર જ છે. બરોબર ને મમ્મી?
હા
અમારા પરિવાર જ છે ઈ. આમાં 3 દી થયા અમે બધા ભેગા હતા, એટલે એમ પૂછે ને, ખબર ન હોય એટલે પૂછે કે હું હગા થાય, પણ એ છે ને લંડનથી આવ્યા હતા ને આપણા વિડિયા જોવે ને અમારા પરિવાર જ છે ઈ, એમ જ સમજી લ્યો.
હા, પૂછે પૂછે.
એટલે મેં કીધું છે ને, હા
ગઈ સાલે આવ્યા હતા કિરણ ને ઘરે, પણ પછી તે દી પાસે એની પાસે ટાઈમ નતો ક્યાંય આવવાનો, એ ઘડીક વાર રોકાય કલાક બે કલાક ને વયા ગયા હતા ચા પાણી પીને.
હા, એ નતા પૂગ્યા, નતા પૂગ્યા. હા, તે દી વૈયા ગયા હતા. એટલે તમે તે દીનું કીધું હતું, મેં કીધું આવતે વર્ષે તો હું કે તમે હું ટાઈમ લઈને જ આવજો. હું કહું એની એમનો કિંમતી સમય અમને દીધો એના બદલ ખૂબ ખૂબ આભાર એનો.
આજે ફેરે ટાઈમ.
ને છે ને આમાં નીતિનભાઈનો બર્થડે છે ને આપણે ઘણા બધા વિશ કર્યો છે, તો હમણાં અમે છે ને ફરવામાં ને હતા એટલે કોમેન્ટના જવાબ વહેલા મોડા થતા દેવામાં. તો જેટલા એ બધાએ નીતિનભાઈનો બર્થડે વિશ કર્યો ને એ બધાને છે ને મારા તરફથી thank you so much, ને નીતિનભાઈ તરફથી તમને thank you so much. ને તમે જે બધું કહો ને કે જય શ્રી કૃષ્ણ કહેજો, નીતિનભાઈ કોમેન્ટ વાંચે જ છે.
હા, રોજ વાંચે છે.
હા, એ વાંચે જ છે.
આપણે કે સગા સગા નથી થતા, પણ આપણે આ વિદ્યાથી આપણે એને લાગણીનો સંબંધ બંધાઈ ગયો આપણે એની આમની હારે.
હા, બરોબર છે, દક્ષ ભાભી કીધું.
એટલે અમે એની સાથે જોડાઈ ગયા ને એ લોકો પણ આપણી સાથે જોડાઈ ગયા, એવો સંબંધ થઈ ગયો અમારો.
હા, મજબૂત સંબંધ થઈ ગયો. કેમ મમ્મી?
હા
મજબૂત સંબંધ થઈ ગયો અમારે.
પ્રિયા.
એટલો આમ પ્રેમ અમારે, એટલો પ્રેમ છે.
હા.
તમે કઈ કહેવા માંગશો? નહીં?
આ પ્રિયલ ને હે ને વિડીયો કોલ આવ્યો ને દીના દીદી નો બપોરે, તો પ્રિયલ ને કીધું કે ક્યાં દીના દીદી, તો ફોનમાં આમ ચીંધે ને ખબર પડી ગઈ કઈ દીના દીદી છે.
હા હા,
વિડીયો કોલમાં હતા ને તેને ખબર પડી ગઈ. પ્રિયલ ક્યાં દીના દીદી ક્યાં?
દીના દીદી આવે જો.
જો ફોનમાં આવ્યા, જો આવ્યા, જો ક્યાં, જો કે નથી દેખાતા.
હે દીના દીદી આવ્યા. દીના દીદી હવારે મેસેજ કર્યો, એ તમે તમને હવારે જણાવ્યું હતું કે શિવુની તબિયતનું પૂછવા ને રોંઢે છે ને એને 4 4:30 જેવું થયું હતું, ત્યાં કોલય કર્યો કે શિવુને કેમ છે, તો બધા યારે બસ જય શ્રી કૃષ્ણ કર્યું. ને છે ને નીતિનભાઈ કે અમને કે ગમતું નથી. મેં કીધું શું કરે, હું કહું અમને નથી ગમતું કહું. પછી એને ફોન આવી ગયો ને પછી જરીક મેળે ગાડી આવી ગઈ, આમ વાત થઈ ગઈ ને તો મજા આવી ગઈ. એટલે એવું છે તો ફોન આવી ગયો ને પછી મજા આવી ગઈ.
એ પડી ગયો પેન જો.
બાકી તો જવું પડે તો એમાં મેં કીધું હાલે નહીં, હવે વેલા વેલું વરસ વયું જાય ને વેલા વેલા પાછા આવો. જેમ આમ જેટલા દિવસ ન કહે કે ભેગા રહીએ એટલા દિવસ જઈ છૂટા પડે તે વધારે દુઃખ થાય.
હમ હમ.
હમણાં ઘડીક આવીને કોઈ વયું ગયું હોય ને તો કંઈ ન મરે, આપણે ખબર જ હોય કે મળવા આવ્યા હતા, આપણે ભેગા બેઠા. પણ આ વધારે જઈએ, હું પેલા અહીં રોકાઈ જતી ને તો અહીંયા છે ને મમ્મીને ને હું જાઉં તો અહીંયા ગમતું નહીં જરાય.
હા, અહીં ચોટાડ, અહીં ચોટાડ, અહીં ચોટાડ.
હવે હું 2-4 દિન વહી જાઉં, હવે કઈ એવું ન લાગે.
હવે એવું બહુ ન હોય પણ એકાદ દી લાગે એમ કે.
હા, એવું લાગે તો ખરી.
હા, એકાદ દી એમ થાય કે આવ્યા હતા અને રોકાઈને વયા ગયા ને પાછી હમણાં છે ને સીવું સિરીક આમ ચીંગલી થઈ ગઈ.
હા, ઈ આ હમણાં એનું કશ કશ ચાલુ જ હોય, એના થણકાટ છે ને જરીક થણકવાનું ચાલુ જ હોય, એટલે એવું
હા હા
હોય ગયું પેટલો પેટલો.
છે અમારે હાલા રાખે બધું.
હા, વળી 2-4 દી થાય હરખું થઈ જાય, વળી પાછી 2-4 દી એવું કરતી હોય પણ હાલ્યા
હા, હાલા રાખે
ઓય,
રાખે. પાછું ઠંડીનું વાતાવરણ છે તે જરાક શરદી જેવું હોય
છોકરાઓને એમ જ નહીં.
જો જો જો
છોકરા.
હા, કેમ દી?
જો જો, ખટારો જાય, જો જો જાય,
ના, પ્રિયલ નું એવું હોય, પ્રિયલ 2-3 દી માં હરખું વાંધો ન હોય અને 2-3 દી માં તો ઈ હાવ રાયડું બેતી હોય,
જો જાય.
<laughs>
ખાઈ દે હરવી છે પાછી.
રાયડું પાડે એટલે પૂરું.
હા, હાઈ દે હરવી છે.
આમ રમે રાખે પણ રાયડું નાખે નહીં.
રાડ પાડતો શિવ, એક રાડ પાડતો
કેમ રાયડું નાખે પ્રિય?
જો સીવું એ નાખી
ખટારા હામું ધ્યાન.
શિવ, તું નાખ તો હમણાં નાખશે, નાખ તો.
કેમ તું નાખ જો
એ ઓલો ખટારો
જો જો હવે.
પ્રિયલ તું કેમ કર,
જઈને ત્યાં ધ્યાન હતું ને એટલે કેમ
હા,
તું કરતા
કેમ રાયડ નાખે પ્રિયલ? કેમ રાયડું નાખે?
એ બોલે.
એમ નાખે.
મેળે હોય તો પેલી વારમાં જ નાખી દે.
હા, મારા સાંભુ જઈને પૂછ
Mama.
મામા કેમણા ગયા એમ? હે, એ જે તારી મામીના ખીચામાં એમ કહું ને. જો આ શિવ મને શીખડાવે છે કે એમ કહેવાનું, એટલે મારે હું કહું.
પછી થરાર થરાર પૂછે. જો જો હમણાં પૂછશે.
હા હા, પાછું પૂછ
Mama.
લે વળી પછી
દક્ષ બાપી ઓલી ધૂળમાં બેઠી, ધૂળમાં બેઠી.
એ
પૂછતા પૂછતા શિવ એકવાર પૂછતા હજી પૂછતા, પછી નાની કે એકવાર હાલ તો.
Mama.
વળી મામાનું કીધું, મામાને કઈ પૂછલે પૂછલે તારે ત્યાં જવું
જો તો હાથ ભરાઈ ગયા.
આ મામીન ખિસ્સામાં છે, હાલો મામા આપ.
જોઈએ. મામીના ખીચામાં.
અમાર કિસ્સામાં ન હોય, આમ ક્યાં હોય? ખેતરમાં હોય ને વા હોય ને હોય.
દુકાન ગયા સેવ મમરા ને મમ્મી મગાવ્યા.
હા, તો સેવ મમરા મેં કીધું કે લઈ આવ ને તો વઘારીએ ને આપણે.
ક્યાં પપ્પા ક્યાં?
મેં કીધું કે ગરમા ગરમ ખાઈએ, ઘડીક વાર બેસીએ અહીં બસરીમાં.
હમ
હું અહીં નહીં, બાયણે નહીં, હવે ઠંડી લાગે છે એટલે આ તરત જ ગોતે.
હા, ઓહરીમાં આ મજા નો આવે ઠંડીનો. હા,
જીરીક વાર ના હોય તા કે મામા મામા, એને ખબર હોય પોતે એ ઘરમાંથી સવારમાં નીકળે ને બાયણે કોલગેટ કરવા ગયા હોય ને તોય મને પૂછા પૂછ થાય.
હે સુધારાઈ ગયો હોય તો હાલો વઘારવો. અમારે સુધારાઈ ગયો છો, મારે સુધારાઈ ગયો.
હાલો હવે મૂકી દે, હવે સુધારાઈ ગયા.
એને કેટલોક સુધાર્યો આમ કરતો દીકો.
અર્યો.
આ સુધાર્યો લે, અસલ સુધાર્યો ભાઈ.